જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આજના vlogમાં. તો ભાઈ અત્યારે અમે જઈએ છીએ બધા tithal panera ફરવા. તો જો ગાડીમાં બધા આવી ગયા છે, જો આ બે છોકરા આવી ગયા છે, બરોબર છે. રિધિના મમ્મી આવી ગયા છે. રેડી? હાલો તો હવે બાને લેવાના છે, તો બાને લેતા જઈએ. પપ્પા નથી આવતા, બરોબર છે, પપ્પા અહીંયા ઘેરે જ છે, તો અમે બધા જઈએ. હાલો તો ભાઈ હવે આવી ગયા છીએ બાને લઈને પેટ્રોલ પુરાવા.
તો બાને ખવાય જાય, બાને પાંચ
તો જો પેટ્રોલ પુરાઈ દીધું છે, બા આવી ગયા છે, પાછળ બેસી ગયા છે બા, બરોબર છે. તો કાંઈ નહીં, હવે નીકળવી અને સીધો મળું તમને પાનેરા. તો ભાઈ હવે પહોંચી ગયા છીએ અમે ડીમાર્ટમાં. જો આ ડીમાર્ટ છે અને આ ડીમાર્ટ છે વલસાડનું, કારણ કે અમે જઈએ છીએ પાનેરા. તો વલસાડના ડીમાર્ટે બધા ઊભા છે. આ છોકરાઓને કાંઈક ખાવું હોય તો લઈ જઈ, બરોબર છે. અને થોડી ઘણી વસ્તુ લઈ લઈ, બરોબર, પછી આગળ નીકળવી. અને અમારા પર્વભાઈને છે ને થોડીક મજા બગડી ગઈ હતી, રસ્તામાં દવાને એવું લીધું કા હવે રેડી થઈ ગયું. ડીમાર્ટમાં શું લેવું છે?
હોઈ ગયો ને ઘડી આરામ થઈ ગયો ને, મજા આવી ગઈ.
ના ના, જો ભાઈ મોર મોર થઈ ગયા, ડીમાર્ટ આવ્યું ને એટલે. કાંઈ નહીં, ડીમાર્ટમાં જઈ આવી. હાલો તો ભાઈ જો કાકા છે ને પાવ લે છે, ભાજી બનાવી છે ને તો પાવ લે છે ભાજી હાટું. રેડી? જો થપ્પા ને થપ્પા કાઢવા મળ્યા છે. હા બોલો. હા તો અમારા પર્વભાઈ કાંક લઈ જાય છે. બોલો. ના એ ચિપ્સ અત્યારે નહીં, પછી હજી મજા નથી. ઘડી ખમી જા હમણાં, ખમી જા, ઘડી ખમી જા, હમણાં બીજી હશે, બીજા હશે, બીજા હશે.
નથી તેને થઈ રહે.
કઈ નહીં, હાલો જોઈ લઈએ હવે.
આ મોટા છે ને થઈ રહે.
આ બેનને કઈ લેવું નથી તોય ખોટે ખોટે આમ જાણે કેમ લાડ બધી વસ્તુ લેવાની ને ઘડે આટા મારે જા. તો ભાઈ કાકા છે ને બિલ પે કરે છે, બરોબર છે. કાકા કેમ લાગ્યું, મજા આવી ગઈ ડીમાર્ટમાં?
ડીમાર્ટમાં લેવાનો તો મજા જ આવે ને માત્ર.
ઓલી આખું ડીમાર્ટ આટો મારીને આવી અને હાથમાં જોવો તો કઈ છે, ખોટે ખોટી રખડવા ગઈ.
કાંઈ છે નહીં.
કાની ગયું નહીં કઈ હું.
કઈ નહીં, હાલો તો હવે નીકળવી. હાલો ભાઈ હવે કાકા બિલ ક્લિયર કરાવે છે અને અમે અહીંયા આવ્યા છીએ પર્વભાઈ હાટું આઈસ્ક્રીમ લેવા, બરોબર, કારણ કે એના પેટમાં દુખતું હતું, બરોબર છે. તો હું જે વોમિટ થયું હતું ને પેટમાં દુખતું હતું ને તો થોડુંક આઈસ્ક્રીમ ને એવું ખાય ને તો પેટમાં રાહત થાય એટલે.
વેનીલા આઈસ્ક્રીમ છે પેલા કે કિટકેટ જ છે.
તો ભાઈ હવે બે ગાડી નીકળે છે, બરોબર છે, અને ભોગવી પાનેરા મંદિરે, માતાજીના મંદિરે, બરોબર.
થોડોક જાય દે લેવી લઈ લો,
હાલો.
તો ભાઈ ફાઇનલી પહોંચી ગયા છે પાનેરા, બરોબર છે. અને આપણી જો ત્રણેય ગાડી, ત્રીજી ગાડી આપણી આવી ગઈ છે. તો ત્રણેય ગાડી આ લાઈનમાં પડી છે અને બીજા બધા આમ હાલતા થયા છે. અને હું ને રાકેશ કુમાર અહીંયા પાણી પીવા ઊભા છે. અને રાકેશ કુમાર જો ઘરેથી સગવડ કરીને જ આવ્યા, જગા દાખો લેતા આવ્યા, કઈ માથા કુટ જ નહીં કા. હાલો પાણી પાણી પી લઈએ ને નીકળવી. હાલો તો ભાઈ હવે ધીમે ધીમે દાદર ચડવાની શરૂઆત કરી છે, બરોબર છે. અને બાની સ્પીડ સારી છે, બા ઠેઠ આગળ પહોંચી ગયા છે. જો અહીંયા છે ને બા છે, બરોબર. જો બા અને બેનના સાસુ બે એક હારે છે. તો બાની દાદર ચડે છે અને અમે બધા પ્રસાદીને એવું લેતા હતા ને એટલે અમે પાછળ રહી ગયા છીએ. ધીમે ધીમે ચડવી દાદર. તો ભાઈ હવે જો બધા ઘડીક બેસી ગયા છીએ, બરોબર છે. કારણ કે એક ધારા દાદરા ચડવાય બહુ થોડાક કેવડાવે, એટલે ધીમે ધીમે ચડવી, પોરો ખાતા જાય. એટલે શું છે, તડકો બહુ ન લાગે, પરસેવો ન વળે અને શ્વાસ એ બધાને બહુ ન ચડે એટલા માટે, બરોબર. તો જો અહીંયા આગળ બધા બેઠા છે, હું અહીંયા પાછળ એકલો બેઠો. તો ભાઈ જો બધા કરતા બાની એનર્જી વધારે છે. જો અમે ઘડીક પોરો તો ખાઈ, બા એક ઘડીક જ પોરો ખાધો, પાછા સ્ટાર્ટ કરી દીધું ચડવાનું. જો જો તમારે બધા કરતા બાની એનર્જી વધારે છે. હા હા, આ બધા સુમુલ ઘી વાળા, આ બા દેશી ઘી વાળા. જો કાંઈ નહીં, ધીમે ધીમે ચડવી. હાલો તો ભાઈ અહીંથી છે ને પાનેરાનો નજારો છે ને નીચેનો બહુ સારો આવે છે, હું તમને બતાવું. જો આ નીચેનો નજારો જુઓ તમે ખાલી, એ ક્યાંયમાં નીચેનો નજારો જુઓ ખાલી તમે. ફોનમાં તો તમને બહુ એટલું બધું નહીં લાગે, પણ અહીંથી જોઈએ ને તો બહુ સારો નજારો આવે છે. અહીંથી બહુ મસ્ત લાગે છે, મસ્ત દેખાય છે. તો આવો નજારો જોતા જોતા ચડવી છે હવે. તો ભાઈ જો રીતિ હવે હારે થઈ છે, બધા આગળ પાછળ થઈ ગયા હતા.
આ પરસેવો પરસેવો થઈ ગઈ ને તો લૂસું. દાદર છે ને ગરમી થાક નથી લાગતો, તડકો છે ને તો ગરમી થાય.
કેવો થાકડો લાગે છે? હા છે કાંઈ નહીં, જો હું રીતિ હારે થયા છે, હવે ધીમે ધીમે ઘડીક હારે ચડવી. હાલો હારે ચડવું ને?
હા, એક એક દાદર ચડતા જઈએ, પછી આવે માતાજીનું મઢ.
હા હા, કાંઈ નહીં. હાલો ભાઈ ફાઇનલી પહોંચી ગયા છીએ મંદિરે, બરોબર છે ને. લાંબી લાઈન છે તો ઊભા છીએ અમે, બરોબર. હવે ધીમે ધીમે ચડવી હેન્ડ.
તો ભાઈ ફાઇનલી દર્શન કરીને આવી ગયા છીએ બહાર, બરોબર છે. અને હવે અહીંથી જઈએ છીએ નીચે, એટલે ડાયરેક્ટ હવે નીચે મળો. તો ભાઈ નીચે ઉતરતા હતા તો કેરીની શીરું મળી ગઈ, તો મસાલાવાળી કેરી ખાઈ ગઈ, બરોબર છે. જો બાય ખાય છે અહીંયા. મજા આવી બા ભાઈ? તને ભાઈ? હા, તને ભાઈ? તો ભાઈ કાંઈ નહીં, આ ખાઈ લઈએ, હાલો.